જો આ રીતનું સલાડ બનાવી નાખ્યું છે, મગ મઠ. નમસ્કાર દોસ્તો, તો ફરીથી વાડી આવી ગયા છો આજને. આજે રાત્રે વરસાદ હતો સારો, લગભગ બાર એક વાગ્યા સુધી તો સારો એવો વરસાદ પડતો હતો. અને વાતાવરણ જુઓ, અત્યારે પણ વરસાદ આવે એવું છે. અને હવે તો ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને બધું ભીનું છે, એટલે ખેતરના કામકાજ કાંઈ થશે નહીં. અને જો મગફળી અહીંથી ના એટલે આપણે જોરદાર થઈ ગઈ છે મગફળી. મગફળી જો સરસ મજાની થઈ ગઈ છે. અને આપણે આ કોરવાણો કરેલી હતી, જો કવડી કવડી થઈ ગયા, ઓલું જો બાજુ બાજુમાં પગી ગઈ છે. અત્યારમાં પણ ધીમો ધીમો વરસાદ ઝરમર ઝરમર ચાલુ હતો. તે જો મગફળીના પાંદડે પાણીના ભરાઈ ગયા છે, કેવા ટીપા મસ્ત મસ્ત બાજી ગયેલા છે. પક્ષીઓ બોલે છે, મોર બોલે છે, કોયલ બોલે છે, સરસ મજાનો પક્ષીઓનો અવાજ આવે છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો અત્યારમાં. અને વાતાવરણ એવું જ છે કે વધારે વરસાદ આવશે એવું. જો વરસાદ અંધારેલો જ છે. ટ્રેક્ટર હાકે છે અને આપણે લારી જોડે છે ટ્રેક્ટરની વાહ, જો વાળે કરીને બાંધે છે. અને પછી આ શીંગમાં હાંકવાની છે. કા આખું ટ્રેક્ટર ભરવાનું છે ને શીંગનું. જો આ ગયું, આઈને પછી બીજું આવ્યું. તો ભીનું છે તોય રમે ગારાવાળા બગડી બગડી. ધીમો ધીમો વરસાદ છે ક્યારનો ચાલુ, વધારે આવતો નથી. એમનો ઝરમર ઝરમર આવ્યા કરે છે. અને અત્યારે થોડોક આમ થોડો થોડો વધ્યો છે પહેલા કરતા.
વરસાદ તો સવારનો હમણાં ઝીણો ઝીણો આવે જ છે, કાંઈ બને નથી થતો ને કાંઈ વધારે નથી આવતો. આ રીતનો ઝરમર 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 આવ્યા જ કરે છે. ને હવે તો ભીનો થઈ ગયો, નથી વાડીને અંદર જવાતું. તો સાલો કોઈક ટાઈમ પસાર કાંઈક કરવું તો જોઈશે. કાકડીનો વેલો છે, એમાં કાકડી આવેલી છે, તો આપણે કાકડીનો કાંઈક નાસ્તો બનાવીને ખાઈ. જો આ કાકડી, આ તો ઘણી મોટી થઈ ગયેલી છે અને એક કાકડી અહીંયા છે, જો તો બે કાકડી છે. તો એનો કાંઈક બનાવીએ નાસ્તો. જો કેવી સરસ મજાની તાજી છે. જો આમાં નીલકંઠ સાકુ લઈને આવી ગયો છે. જો લ્યા તૂટી ગઈ, લ્યા. જો બે કાકડી તોડ લીધી છે, તો બે કાકડી તોડ લીધી છે. એની ભાળી ભાળી નહોતી એટલે, નકર તો એની તોડી લીધી હોય, ત્યારે હંતાડીને રાખી હતી. તો હવે આમાં કાંઈક આમ નાસ્તો બનાવીએ, લાગી છે ભૂખ. આપણે બનાવવાનો છે નાસ્તો અને આ બધા બાળકોને ખવડાવવાનો છે અને મારે પણ ખાવાનો છે. અને જો આપણે સામાન આવી ગયો છે તો નવરા નવરા બીજો તો શું કરશું, તો નાસ્તો બનાવીને ખાઈ. અને વરસાદ એ ધીમો ધીમો ચાલુ છે. આ લીમડાના ઝાડ નીચે ટીપા પડે છે, પણ આ બહાર જ રાખ્યું છે. વધારે વરસાદ આવે તો આપણે અંદર વહી જાવું. આપણી પાસે જો તાજી કાકડી છે, આપણે આગળ તોડી છે અને આ પલાળેલા મગ છે, જો ઉગવા મીણ્યા છે, તો આપણે ઘેર જ પલાળ્યા હતા. અને આ મઠ છે, કાલે સવારના પલાળવા મૂકી દીધેલા હતા, એ પલળી ગયા છે ને આપણે સોલે છે. અને આ ડુંગળીના બદલો આપણી પાસે સામાન છે અને એનો આપણે બનાવવાની છે મસ્ત મજાનો પ્રોટીનવાળો નાસ્તો. ફોલી ફોલીને મૂકતા હતા.
જો બધી વસ્તુ આપણે તૈયાર થઈ ગઈ છે. ડુંગળી કાપી નાખી છે, કાકડી કાપી છે, થોડાક ટમેટા છે, પછી લીલા મરચાં છે, કોથમરી છે અને આપણે મગ, મઠ ને સીણ્યા. તો ચાલો બધું મિક્સ કરી દઈએ. આ બધો મસાલો, મરચું, ધાણા જીરું અને જે આપણે જરૂર પડશે એ નાખશું. જો આ રીતનું સલાડ બનાવી નાખ્યું છે, મગ, મઠ, સણ્યા અને બીજો બધો મસાલો મિક્સ કરી અને ખાટું મીઠું બનાવ્યું છે. તો ચાલો ખાઈ. સરસ મજાનો નાસ્તો બની ગયો છે અને જો બાળકો ખાય છે. અને જો તો મજા આવી ખાવાની કે નહીં? એમ મસ્ત બન્યો છે. જો તો એને મજા આવી ગઈ છે. નાસ્તો કરી લીધો છે અને વાતાવરણ પણ બે સારું થઈ ગયું છે. વરસાદ એકદમ બંધ થઈ ગયો છે અને જો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે અને આ મગફળી જો અત્યારે એકદમ મસ્ત દેખાય છે. જો અમાર નીલકંઠ હાલવા મીણ્યો છે આગળ, જા ઠેઠ ઓલા શેઢે. મારો બા જો ત્યાં પારે છે, ત્યાં ઉપડ્યો. તો આ ઉપડે. હવે બહુ ભીનામાં ન દોડાય. જો ઉપડ્યા, હવે આખી વાડીનો આટો મારીને આવશે. જો પાછા બે દોડા દોડ્યા આવે છે ભીનામાં. જો એક તો પડ્યો, જો પાછો પડ્યો. સાના મના વૈયા હોય ને કે શીંગો રૂંધાય છે. હાલો હાલો, કેવા પગ થયા તો વાડીમાં દોડી દોડી. જો ઓલો ધોવા પહોંચી ગયો, જો પગ ધોવે. જો તો હું કામ ગયા હતા ભીનામાં? ઓલો આમ દોડે.
અહીંયા હિસકો બાંધેલો હતો, હિસકો તૂટી ગયો છે. તો હવે કાંઈક હિસકાનો પ્લાન બનાવવો પડશે, કાંઈક સારો મજબૂત બાંધવો પડશે. એમાં એવું થાય છે મોટાઈ બેસે છે એટલે તૂટી ગયો અહીંથી. જો અહીંયા બાંધેલો હતો. અને આપણે જો આ ઝાડ સોંપ્યું હતું બોરસલી, તો બોરસલી જો સરસ મજાની કોળી ગઈ છે. જે પાંચ છ દિવસ થયા છે, છ સાત દિવસ થઈ ગયા છે એમ તો. અને આ જમરૂખડી વાવી હતી, એના પાન જો બળી ગયા હતા એની ટોચ, પણ એ હુકાશે નહીં, કોળી જાહે. તો આ રીતની થઈ ગઈ છે મસ્ત.